માણસા યોગેશ પટેલ, મહેસાણા દૂધસાગર ડેરીના વાઈસ ચેરમેન યોગેશ પટેલ. આખા દેશની અંદર દિવાળીના તહેવાર એટલે હિન્દુ ધર્મ માટેના મહત્ત્વના તહેવારો ગણવામાં આવે છે. તો મારી સૌ આખા દેશની, ગુજરાતની તમામ પ્રજાજનોને દીપાવલીના મારા શુભકામનાઓ અને મારા વાલા ખેડૂતો, પશુપાલકો અને મારા ભારતીય જનતા પાર્ટીના વાલા કાર્યકર્તાઓ, સૌનું વર્ષ સારું જાય અને મારા જે હમણાં જ વર્ણવાયેલા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માજી, ભૂપેન્દ્ર પટેલ સીએમ સાહેબ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ ખૂબ જ પ્રગતિ કરે અને એમને આરોગ્ય સારું રહે અને એમને શક્તિ પણ માતા આપે, ભગવાન આપે એવી મારી પ્રાર્થના છે અને સૌનું, આખા દેશના પ્રજાજનોનું સારું વરસ રહે એવી મારી શુભકામનાઓ. અને દરેક પ્રજાજનોનું, મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનું, મારા આગેવાનોનું આરોગ્ય, ધન પ્રાપ્તિ થાય, આરોગ્ય સારું રહે, એમની પરિવારની અંદર સુખ શાંતિ મળે એવી પ્રભુને પ્રાર્થના. સૌનું સારું થાય અને નવું વર્ષ સૌનું સારું બને એવી મારી શુભકામનાઓ.